માછલી પકડવા ગયેલ ધરમપુરના ધામણી બાફળી ફળિયાનો ચાલીસ વર્ષીય યુવક ડૂબી જતા મોત તારીખ ચૌદ જૂન શુક્રવારના રોજ રાત્રે આઠ ત્રીસ કલાકે નોંધાયેલી ધરમપુર પોલીસ મથકે આકસ્મિક મોતની ફરિયાદની આજરોજ શનિવારના મળતી માહિતી અનુસાર ધરમપુરના ધામણી ગામ ખાતે બાફલી ફળિયામાં રહેતા ચાલીસ વર્ષીય છગનભાઈ જાનાભાઈ દેવળિયા જેઓ તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ બપોરના પોણા ત્રણેક વાગ્યાના અરસામાં ગામમાં જ આવેલ નાર નદીમાં માછલી પકડવા માટે પોતાના મિત્રો સાથે ગયા હતા જે દરમિયાન તેમના મિત્રો માછલી લઈ પોતાના ઘરે જતા રહ્યા હતા જોકે જગનભાઈ નદી કિનારે જ રોકાયા હતા મોડી સાંજ સુધી પરત ના ફરતા છગનભાઈના ના મોટા ભાઈ શોધવા માટે નદી કિનારે પહોંચ્યા હતા જોકે તેઓને મળી આવ્યા ન હતા બીજા દિવસે સવારના સમયે ફળિયાના રહીશોએ તેમના ભાઈને જણાવ્યું કે તમારા ભાઈના કપડાં તથા ચપ્પલ નદી કિનારે પથ્થર પર પડેલા છે જેથી તેઓ પોતાના ભાઈ નદીમાં ડૂબી ગયા હોવાની શંકાને ધ્યાને લેતા તરત જ તેઓએ ઘટનાની જાણ ગામના સરપંચ આગેવાનો તેમજ ફાયર બ્રિગેડને કરી હતી ફાયર બ્રિગેડના માણસો ઘટના સ્થળે પહોંચી તેમજ ગામના તરવૈયાઓ દ્વારા પણ નદીમાં શોધખોળ કરવા છતાં મળી આવ્યો ન હતો જેથી કસે ચાલ્યા ગયા હોવાનું જાણી તેઓએ પોલીસ મથકે જાણ કરી ન હતી જોકે બપોરના સમયે ગામના આગેવાનો દ્વારા મશીન મારફતે ઊંડાણવાડામાં પ્રેશર મારતા સાંજના સમયે છગનભાઈની લાશ પાણીમાંથી બહાર આવી ગઈ હતી ઘટનાની જાણ ધરમપુર પોલીસ મથકને કરવામાં આવતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ખાનગી વાહન મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ ખસેડી છગનભાઈના ભાઈ બિસ્તુભાઈ જાનાભાઈ દેવડીયા દ્વારા ધરમપુર પોલીસ મથકે આકસ્મિક મોતની નોંધ કરાવી હતી